જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. ભાગવત સપ્તાહ માસ કોને કહેવાય છે? આજે આપણે ભાગવત સપ્તાહ માસ કોને કહેવાય છે તેના વિશે જાણશું. દેશના પંચાંગોમાં ભાદરવા સુદ નવમી તિથિથી પૂનમ સુધીના 7 દિવસને ભાગવત સપ્તાહ માસ કહેવામાં આવે છે. તે દિવસે ભાગવતનું વાંચન, શ્રવણ, ચિંતન, મનન, અભ્યાસ વગેરે કરીને ધન્ય થવાય છે, એટલે એને ભાગવત સપ્તાહ માસ જાહેર કરવામાં આવ્યું છે. મહર્ષિ વેદ વ્યાસજીએ અનેક પૌરાણિક જીવન સાહિત્ય ગ્રંથોની રચના કરી. વ્યાસજી મધુર વાણીથી બોલે છે અને ગણપતિ દાદા શાંતિથી શ્રવણ કરી લખતા જાય છે. 17 પુરાણ રચ્યા. અન્ય સંકલન સાહિત્ય રચના પણ આદરથી આત્મસંતોષ થતો ન હતો. કંઈક ખૂટે છે, થોડીક ઉણપ અધૂરપ અનુભવાય છે, એના કારણે પણ પકડાતું ન હતું, જામતું નથી, સંતોષ થતો નથી. નારદ તો દેવઋષિ છે. પીઢતા, ગંભીરતા, ઊંડાણ છતાં જ્યાં જરૂર પડે તેની ભૂમિકા તેઓ ભજવે છે. વ્યાસજી આ ભાગવત પુરાણની રચના કરો, તેના વિષય વસ્તુ લખાણમાં પૂર્ણ પુરુષોત્તમ શ્રીકૃષ્ણ અને મોક્ષદાતા શિવજીને ધ્યાનમાં રાખવા. એટલે 17 પુરાણો લખ્યા, એના પછી ભાગવત વ્યાસજીએ કીધું, એટલે ગણપતિ દાદાએ લખ્યું અને એ મોક્ષદાતા પુરુષોત્તમ શ્રી કૃષ્ણના અને શિવજીના ધ્યાનમાં રાખીને લખવામાં આવ્યું. ભાદરવા માસના સુદ પૂનમથી વદ અમાસ સુધીમાં 16 શ્રાદ્ધ આવે. તે પહેલાં ભાગવત વાંચન, દર્શન, શ્રવણ, પઠન, ચિંતન, મનન, વિચાર વિમર્શ એક સપ્તાહ માટે થવું જોઈએ. આ ભાગવત કથા 7 દિવસની રાખવી. ભાદરવા સુદ નવમની તિથિથી સુદ પૂનમ સુધી રાખી લાભ લઈ શકાય છે. પિતૃઓના મોક્ષાર્થે સંકલન કરી રાખવી જોઈએ. આવી સ્પષ્ટ શ્રેષ્ઠ સલાહ આપી નારદજીએ વિદાય લીધી. વ્યાસજી શ્રેષ્ઠતમ શ્રદ્ધા સાથે ભાગવત રચના કરે છે. શ્રી ગણેશજી, શ્રી શિવજી, શ્રી વિષ્ણુ, શ્રી કૃષ્ણ વગેરે દેવી દેવતાની ઉપસ્થિતિમાં નારદજીની સલાહ સૂચન પ્રમાણે વિશ્વ કલ્યાણથી લઈને પરિવારના પિતૃમોક્ષાર્થે લોકાર્પણ કરવામાં આવે છે. બ્રહ્મ સમાજને કથા વાંચન કરતા બ્રાહ્મણ આચાર્યો કે બ્રાહ્મણ પુરોહિતોને કાર્ય ફરજો ગંભીર જવાબદારી સાથે માર્ગદર્શન સમજ આપે છે. સમાજ કલ્યાણ કાર્ય સોંપવામાં આવે છે. માનવ કલ્યાણ માટે શ્રી ભાગવત ગ્રંથને તમામ દેવદેવીઓનું શ્રેષ્ઠતમ મહત્ત્વ અપાય છે. હિન્દુ પંચાંગ વ્યવસ્થામાં કારતક માસ, ચૈત્ર માસ અને ભાદરવા માસને પિતૃકાર્ય માટે યોગ્ય ગણાય છે. માટે અન્ય પરિબળોને ધ્યાનમાં લઈ પરિવારની આર્થિક અને અન્ય સાનુકૂળતા વિચારી શ્રીમદ ભાગવતનું એક અઠવાડિયા એટલે 7 દિવસ માટે પરિવારના પિતૃદેવોના મોક્ષાર્થે શ્રીમદ ભાગવત સપ્તાહ કથાનું આયોજન થાય છે. જેવી જેટલી જેની સગવડ તે પ્રમાણે કથા આયોજન થાય છે. હિન્દુ સંસ્કૃતિની વિશાળતા, ઉદારતા, આર્થિક રીતે હાથ ટૂંકો પડતો હોય ત્યાં પોતાના ઘેર કર્મકાંડી બ્રહ્મદેવને બોલાવી પોતાના પરિવાર પૂરતું વ્યક્તિગત આયોજન પણ કરવામાં આવે છે. તો સામે શહેરની જાહેર સંસ્થા, જ્ઞાતિ સંસ્થા, સમૂહ યજ્ઞોપવિત, સમૂહ લગ્નની માફક સમૂહ ભાગવત યજ્ઞ પણ થતા હોય છે, તે પણ કરાતા હોય છે. અને એકથી વધુ જાહેરમાં સંસ્થા પિતૃદોષ નિવારણાર્થે સમાજ પરિવારના શુદ્ધિકરણ, વાતાવરણ માટે પવિત્રીકરણ માટે આવા જાહેર કાર્યક્રમો પણ કરવામાં આવે છે. ભાગવતમાં 18,000 શ્લોક છે, 12 સ્કંધ છે અને 48 જેટલા પ્રકરણ છે. પ્રભુની અપાર કૃપાનો ભાગવતમાં સમાવેશ થાય છે. કથાકાર, આયોજકો, સહાયકો, શ્રોતાઓ, દ્રષ્ટાઓ અને ઉપસ્થિતો તમામનું કલ્યાણ થાય છે. ભાગવત ગ્રંથની આ શબ્દ શક્તિઓ કૃષ્ણ કૃપા છે. ભાગવતની ગ્રંથ શક્તિ છે. અનેકા અનેક યજ્ઞોથી પ્રાપ્ત થતી શક્તિ કરતાં ભાગવત વાંચન શ્રવણથી મળતી શક્તિ અનેક ગણી વિશિષ્ટ છે. આપણા પરિવારોમાં રામાયણ, ગીતા, ભાગવત ગ્રંથો હોવા જોઈએ, સન્માન સાથે પૂજાવા જોઈએ. દરરોજ ઓછામાં ઓછું એક પાનું તો સમૂહ વાંચન, શ્રવણ, ચિંતન થવું જ જોઈએ. તો આને કહેવાય છે ભાગવત સપ્તાહ માસ. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમઃ શિવાય.